સમાચારમાં પણ આજકાલ.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ હેતલ, કેમ આમ અચાનક અહીંયા આવી? કઈ કામ હતું બેટા?
હા, તમારું કામ હતું ને એટલા માટે આવી. આ હમણાં
આ મારું શું કામ હોય? આ જુવાન વહુને આ ડોસીનું શું કામ પડ્યું હોય?
જુઓ, આ ઘણા દિવસથી છે ને તમને સોસાયટીમાં કે ક્યાંય બહાર જોયા જ નથી, એટલે થયું કે હિરલ આંટીના ખબર અંતર પૂછતી આવું. અને મીરાને કેમ છે હવે?
એને સારું જ હોય ને, એને શું વાંધો હોય? એને કાંઈ તકલીફ નથી. પણ તારી તબિયત કેવી છે?
સારી છે હો.
આ દવાખાને જાય છે કે નહીં સમયસર?
જાઉં છું ને, સમયસર જાઉં છું.
હમ.
પણ મારે તમને એક વાત કહેવી હતી.
હવે એક વાત શું કહેવાની, બે વાત કે ને. આમય હું વડીલ છું એટલે સાંભળવાની જ છું. બોલ ને, શું કામ હતું?
હિરલ આંટી, આ તમને દયા જેવું નથી આવતું કંઈ?
હા,
હા, મતલબ કે તમારામાં માનવતા જેવું છે કે નહીં કંઈ?
દયાની વાત કરે છે, માનવતાની વાત કરે છે.
હા.
મતલબમાં હેતલ, તું કઈ બાબતે વાત કરવા આવી છે એ મને ફોડ પાડીશ?
હા, એ જ બાબત કે તમે મીરા પાસેથી આટલું બધું કામ શું કરવાને કરાવો છો? એ બિચારી પ્રેગ્નેન્ટ છે, કામ ન કરી શકે.
અચ્છા, એટલે તું તારા કામ માટે નથી આવી, તું આ ઘરમાં આ બધી વાતોને લઈને પંચાયત કરવા આવી છે એમ ને?
હા.
પણ મને એ ખબર નથી પડતી કે તારે અમારા ઘરમાં વહીવટ કરવાની શું જરૂર છે?
વહીવટ કે પંચાયત નથી કરતી હું.
તો
વાત કરું છું કે મીરા પ્રેગ્નેન્ટ છે તો તમારે પણ સમજવું જોઈએ આ કે આટલું બધું કામ ન કરાવવાનું હોય મીરા પાસે, એને તો ઉલટાનો આરામ દેવાનો હોય.
શું સમજુ?
આ તમને ખબર છે, મારા સાસુનો અશોક ઉપર ફોન આવ્યો હતો, શું કહેતા હતા ખબર છે?
હમ
કે આ વહુને મહિના જાય છે તો તો નોકરાણી રાખી લેજે, પણ વહુ પાસે એક હળીના બે કટકા ન કરાવતો. હા, મારા સાસુ. અને તમે તમે તો પેલી પાસે બિચારી પાસે કેટલું કામ કરાવો છો, જનાવરની જેમ કામ કરાવો છો.
લે,
થોડીક તો દયા હોવી જોઈએ ને હિરલ આંટી.
એટલે તું મારા ઘરમાં આવીને મને શીખવાડીશ કે મારે મારી વહુને મહિના જાય છે, સારા દિવસો જાય છે, તો મારે કેમ સાચવવી અને કેમ નહીં? સાંભળ હેતલ, તું તારી વાત કરવા આવી હોત ને તો ત્યાં સુધી સીમિત છે, પણ મારા ઘરમાં મારા વહુની કે મારી તારે કોઈ પણ પંચાયત કરવાની જરૂર નથી. તું તારા ઘરનું સંભાળ ને તો બસ થઈ ગયું.
જો, હા, પંચાયત નથી, સાચી જ વાત છે. આ કાલ
તારી સાચી વાત તારી પાસે રાખ ને,
કાલ સવારે કંઈક ઊંચ નીચ થઈ ગઈ તો શું કરી લેશો એ કહેશો મને?
કાંઈ નહીં થાય. અને આમ પણ વડીલોને ખબર હોય છે, સમજી, કે અમારે વહુઓને કેમ રાખ્યો ને કેમ નહીં.
તમારા જમાનામાં હતું કે પ્રેગ્નેન્ટ થાય એટલે કામ કરે તો સેહત સારી રહે, કારણ કે તમારા જમાનામાં તમે ખાઈ પી અને તંદુરસ્ત રહેતા. અને તમને તો ખબર છે કે આ જનરેશન પ્રમાણે વાતાવરણ કેવું રહે છે કેવું નહીં, બહારનું ખાતા હોય આ તે, તો પછી આટલું બધું બિચારીકને લોડ ન અપાય, એ પણ ટેન્શનમાં આવી જશે.
ટેન્શનમાં આવી જશે તો ભલે આવી જાય. અને તને તારી બેનપણી મીરાનું એટલું બધું દાઝતું હોય પેટમાં તો થોડા વખત તારી ઘરે જ લઈ જા ને.
જુઓ, લઈ જાય, પણ તમને તો ખબર છે ને કે મારે બીજો મહિનો જાય છે ને.
જોયું? આ લઈ જવાની વાત આવી તો તરત આ ગાડીના પૈડાની જેમ વરી ગઈ કે લઈ જાવ તો ખરા, પણ મારે પણ બીજો મહિનો ચાલે છે. તો પછી પોતાનું જ કામ કરાય, બીજાના ઘરમાં કોઈ દિવસ તાટ્યો આડો કરાય જ નહીં.
ટાટીઓ આડો નથી કરતી, આ તો તમને સમજાવવા આવી હતી.
મને સમજાની કોઈ જરૂર નથી, મને બધી સમજ પડે જ છે, એટલી બધી ગાંડી ઘેલી નથી. અને મેં પણ મારા દીકરાને જન્મ આપ્યો જ છે, સમજી? આ આશ્રમમાં જઈને મેં દત્તક નથી લીધો.
એવું નથી હિરલ આંટી, પણ આ સોસાયટીમાં એ બધા વાતો કરે છે કે હિરલ આંટી મીરા વહુ પાસે કેટલું કામ કરાવે છે, આ તે. તો મીરા પણ માણસ છે.
તો સોસાયટી વાળાને જઈને એમ કહી દે છે કે જો તમને આ હિરલ આંટીથી અને એની વહુથી તકલીફ હોય કે એની વહુને કામ કરાવે છે તો પછી એના મોઢા મોઢા બધી વાત કરે, પણ તારે આ બધી વાત લઈને મારા ઘરમાં આવવાનું નહીં.
જુઓ, એવું કંઈ નથી, પણ તમને એવું લાગે જ છે તો પછી તમને જે કરવું હોય. હા, તો હું ખાલી કહેવા આવી હતી કે
તો પછી શું કામ પંચાયત કરે છે કોકની? આવા સમયે સારા વિચારો કરો ને. આમ તો તમે ગામની પંચાયતો કરતા જ હોવ છો.
ગામની પંચાયત નહીં, પણ આ અંતે આખરે આવવાનું તો તમારા ઘરમાં વારસદાર જ છે ને તમારો, તો તમારે ધ્યાન રાખવું જોઈએ. પણ કહેવાય છે ને કે ભેંસ આગળ ભાગવત કંઈ કામની નહીં. જય શ્રી કૃષ્ણ.
મારી બેટી મને શીખવાડવા આવી, મારી વહુને મારે કેમ રાખવી.